આજની વાર્તા, જેઓ વધારે ભૂલો કરે છે તેઓ જ જીવનમાં વધારે ઊંચાઈ પ્રાપ્ત કરે છે. મિત્રો, આ વાર્તા મારે એક મહાન વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈનના અનુસંધાનમાં મારે બતાવી છે. આપણને ખબર છે કે આઇન્સ્ટાઈન મહાન વૈજ્ઞાનિક, જર્મનીના, યહૂદીમાં એ લોકોએ પોતાના જીવનની શરૂઆત કરી. પણ મારે આજે પહેલા વિશ્વયુદ્ધના વખતના અનુસંધાનમાં વાત કરવી છે અને એ વાતના અનુસંધાનમાં જ્યારે જર્મની અને અન્ય દેશ વચ્ચે જ્યારે યુદ્ધ ચાલતું હતું, આપણને ખબર છે કે પહેલું વિશ્વયુદ્ધ છે એ ઘણા વર્ષો પહેલાંની વાત છે અને એ વિશ્વયુદ્ધની અંદર કેટલાય માણસો આ પૃથ્વી ઉપરથી એ અવકાશમાં, એટલે કે પોતાના જીવન આપી દીધું. એ વખતે બહુ મોટા કોઈ લડાઈ માટેના સાધનો બહુ સારા નહોતા, પણ તેમ છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં માણસો અહીંયા ગયા. જર્મની એમાં હારી ગયું અને આઇન્સ્ટાઈન બરોબર એ જર્મનીમાં જ રહેતા હતા અને ત્યાં નાઝી સલ્તનત માટેની એક સરકાર આવી અને એ આખી જે ભૂમિકા હતી, આ યહૂદી હતા અને એને ખરેખર આ લોકોનું જે કામ કરવાની પદ્ધતિ હતી એ પદ્ધતિ આઇન્સ્ટાઈનને પસંદ નહોતી. એ સમાજને હેરાન કરે, તકલીફ કરે, સ્વતંત્ર રીતે કામ ન કરવા દે, એટલે કે જેને આપણે એમ કહી શકાય કે એના ઉપર સરમુખત્યારશાહી. એટલે આઇન્સ્ટાઈને નક્કી કર્યું કે મારે જર્મનીમાં રહેવું નથી અને હું ગુંગળાઈ જઈશ, અહીંયા મને સ્વતંત્રતા મળશે નહીં. એટલે એ પોતે જર્મનીમાંથી ક્યાંક બહાર જવા માટેનો એક સંદેશો સમાજને મોકલ્યો. આઇન્સ્ટાઈન તો બહુ મોટા વૈજ્ઞાનિક હતા. વિશ્વના ઘણા દેશોમાંથી એને આમંત્રણ મળ્યું કે તમે અમારા દેશમાં આવો, અમે તમને સારી રીતે આવકારશું. પણ એ આઇન્સ્ટાઈન અમેરિકાની અંદર એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, બહુ મોટી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, એની અંદર જવા માટે એને નક્કી કર્યું. આજે પણ ઇન્સ્ટિટ્યૂટ ત્યાં છે અમેરિકાની અંદર, એ જ જગ્યા ઉપર, ઘણા વર્ષો થયા પછી પણ. અને એ રીતે એ યુનિવર્સિટીમાં એ જવાના હતા ત્યારે યુનિવર્સિટીના સત્તાવાળાએ એને કીધું કે અમે તમારી શું સગવડતા કરી શકીએ?
અમે તમને શું વ્યવસ્થા કરી દઈએ? ત્યારે આઇન્સ્ટાઈને એમ કીધું કે મારે બહુ ઝાઝી વ્યવસ્થાની જરૂરિયાત નથી, પણ મને તમે જે ઘર આપો ને એ યુનિવર્સિટીથી નજીક આપજો, કારણ કે મને ગાડીમાં બેસીને જવામાં મને ગમતું નથી. એટલે હું રોજ ચાલીને ત્યાં આવી જાઉં અને રાતના મોડે સુધી હું કામ કરું તો ઘરે આવવામાં મને તકલીફ ન પડે. એટલે પેલાએ કીધું, બરોબર છે, એ તો સાવ સાદી વાત છે. પછી એણે કીધું કે તમારે ઘરમાં શું શું તમારે જોશે? એટલે એમ કહે છે કે ઘરની અંદર મારે કાંઈ બીજું જોતું નથી, એકદમ મને જમવાનું પહોંચાડી દો એટલું પૂરતું છે, અને સાથોસાથ મારે જે કાંઈ લખવાનું હોય, મારે જે કાંઈ બીજું જોઈએ એને માટે મને એક બ્લેકબોર્ડ આપજો, બ્લેકબોર્ડ ઉપર ચોક આપજો, સાથોસાથ કાગળ મને આપજો, અને એ કાગળ ઉપર હું લખી શકું એ રીતે શાહી માટેનો એક કોઈ બનો કે પેન આપજો, અને સાથોસાથ મને પેન્સિલ અને રબર પણ આપજો. એટલે બધા કે ભાઈ, એ તો બધી અમે આપી જ, એમાં ક્યાં સવાલ છે? એ કે સાથોસાથ મને એક ટેબલ અને એક ખુરશીની, એકાદ બે ખુરશી વધારાની, મારે આનાથી વધારે કોઈ ફર્નિચર પણ જોતું નથી, મારે આનાથી વધારે કોઈ પણ વસ્તુ મારે જોતી નથી. ત્યારે પહેલાં એમ કહે છે કે તમે કેમ આમ વાત કરો છો? તમે એક મોટા સાયન્ટિસ્ટ તરીકે જ્યારે આવો છો ત્યારે તમારા ઘર છે એ ઘર તો તમારે એકદમ ઉત્તમ હોવું જોઈએ, તમારે રહેવા માટે, સુવા માટે, તમારે આ બધી કે એ બધી સામાન્ય બાબતો છે, કે એ બધી વસ્તુ મારા માટે ગૌણ છે. મને તમે આટલું આપશો એટલે તમારે ઘણી વસ્તુ થાય. એટલે એ લોકો બધાએ નોંધ કરી લીધી કે આ ફરી પાછા આઇન્સ્ટાઈન વળી એમ કહે છે કે એક વસ્તુ ભૂલાઈ ગઈ. એ કે તમે પ્લાસ્ટિકનો એક બહુ મોટો ડબ્બો આપજો, એ કે કારણ કે મારે છે ને મારી કાગળ એક કાગળિયો હું નાખી શકું ને વધારાના નકામા કાગળ, એટલા માટે મને બહુ મોટો ડબ્બો એ કે આપજો. તો કે મોટા ડબ્બાની શું જરૂર છે, રોજ સવારમાં આવશે એટલે નાનું ઓલું હોય તો એ કોઈ માનો કે ઘરનો માણસ આવશે અને એ લઈ જશે. તો કે ના ના, તમારી ભૂલ થાય છે, કે મારે છે ને ભૂલ બહુ થાય છે, હું લખતા લખતા મારાથી બહુ ભૂલો થાય, બહુ ભૂલો થાય એટલે મારા કાગળિયા છે ને એ બહુ ઝાઝા કે પેલામાં નાખવા પડે. આપણે જે ટોપલી રાખી છે ને, આપણે સામાન્ય રીતે ટોપલી નાખી છે, નાની રાખી છે વેસ્ટ પેપર. જ્યારે એણે એમ કીધું કે બહુ મોટી મને આપજો, એ કે લગભગ એ કે 4-5 ફૂટ ઊંચી હોય ને એટલી મોટી આપજો અને જરાક પહોળી હોય કે હું એક રાતમાં તો એ કે ભરાઈ જશે મારે, એ આટલી બધી હું ભૂલો કરું છું. અને એ વાત બતાવી ત્યારે બધાને ખબર પડી કે આઇન્સ્ટાઈન જો મહાન વ્યક્તિ એ એમ કહે છે કે હું બહુ મોટી અને ઝાઝી ભૂલ કરું.
પછી એણે એમ કીધું કે એટલી બધી ભૂલો તમે કરો છો, તો આટલું બધું તમે સંશોધન કર્યું, તો હવે તો ભૂલો ન કરો ને? તો કે ના, ભૂલો તો હું જિંદગીભર કરી શકીએ અને જેટલી મેં વધારે ભૂલો કરી છે ને એટલું સંશોધન મારું વધારે થયું છે, ઝડપી થયું છે. જો ભૂલ ન કરું અને બધુંય સરખું જો ઉતરી જાય તો મારું સંશોધન ડેવલપ ન થાય. અને એ બધા જ સાયન્ટિસ્ટોને મારે કહેવું છે કે ખૂબ જાજી ભૂલો કરો, સંશોધનમાં પ્રયોગ કરતા કરતા પણ બહુ જાજી ભૂલો કરો, લખતા લખતા પણ, ગણતરી કરતા કરતા પણ બહુ જાજી ભૂલો કરો, તો તમે કદાચ સારા મોટા સાયન્ટિસ્ટ બની જશો. એમ આઇન્સ્ટાઈન બધા જ વૈજ્ઞાનિકને કહે છે. અને એટલું જ નહીં, જે લોકો વૈજ્ઞાનિક બનવા માગતા હોય એવા વિદ્યાર્થીઓને પણ કહે છે. જેને રિસર્ચમાં જવું છે એને માટે એમ કહે છે કે બહુ જાજી ભૂલો કરો અને જેટલી વધારે ભૂલો કરશો એટલું તમે આગળ નીકળી જશો. અત્યારે તો સમય બદલાઈ ચૂક્યો છે. કાગળમાં લખીને લગભગ કોઈને કોઈ નોંધ લખવાની ભૂમિકા લગભગ પૂરી થઈ છે, કારણ કે કોમ્પ્યુટર અને બીજા સાધનો એટલા બધા સારા આવી ગયા છે કે એની અંદર જેટલી જેટલી ભૂલો પડે એ ભૂલોને ડિલીટ કરી અને કોઈ આપણે કોઈ ટોપલીમાં નાખવાની જરૂર પડે એ પ્રકારની વાત નથી. પણ આ વાત છે એ આઇન્સ્ટાઈનની, એ પહેલાં વિશ્વયુદ્ધ વખતની વાત છે. પણ એ વખતે જે કહેતા કે ભૂલ વધારે કરે જીવનમાં આગળ વધી શકાય. હવે સંશોધનની ભૂમિકા તો ભૂલી જઈએ આપણે, પણ મારે એમ કહેવું છે, કોઈ પણ બિઝનેસમાં તમે ભૂલ કરો વધારે, તમે આગળ નીકળી જશો. તમે સ્પોર્ટ્સની અંદર સારા પ્લેયર બનવા માંગતા હો તો જાજી વખત આઉટ થાઓ પહેલાં પ્રેક્ટિસ કરવામાં. જેટલી વખત જાજી વાર આઉટ થશો એટલી વાર તમને ખબર પડશે કે આટલા બોલથી હું આઉટ થાઉં. તમે જેમ જાજી ભૂલો કરો રમતમાં એમ તમે મહાન બની શકો. આ વાત આપણા કેટલાય રમતવીરોએ કીધું છે. સચિન તેંડુલકર કે ગાવસ્કર પણ આ જ વાત કહેતા. અને આ વાત હું આઇન્સ્ટાઈનના અનુસંધાનમાં જ્યારે વાત કહું છું ત્યારે એક વાત ચોક્કસ છે કે જિંદગીમાં જે લોકોને જાજી ભૂલો થતી હોય છે એ ખરેખર આગળ. આનો અર્થ એ ન સમજો કે જાજી ભૂલ કરવા માટે આપણે ખાસ પ્રયાસ કરવો, એવું નથી. પણ પ્રયાસ કરતા કરતા ભૂલો થઈ જાય તો ચિંતા ન કરવા માટે કહું છું. અને એ ચિંતા તમે નહીં કરો તો તમે આગળ વધી શકશો એમ આપણને આઇન્સ્ટાઈન કહે છે. અને હું પણ તમને ચોક્કસપણે કહું છું કે મેં પણ ઘણી બધું લખ્યું, ઘણા બધા પુસ્તકો લખ્યા ગણિત વિજ્ઞાનના. એટલું જ નહીં પણ 40 જેટલા ટેકનોલોજી ઉપરના પુસ્તકો લખ્યા કે જે ટેકનોલોજી એટલે કે nano technology, biotechnology, genetic technology, space technology, આવા 40 ટેકનોલોજી ઉપરના પુસ્તકો લખ્યા. ત્યારે લખતા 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 અનેકવાર ભૂલો પડતી અને ટોપલી બાજુમાં રાખવી પડતી અને એ ભૂમિકા પર મેં આ લખવાનો પ્રયત્ન. મારો પોતાનો વિષય ટેકનોલોજી ન હોવા છતાં મેં આ કામ કર્યું હતું. મારો વિષય ગણિત અને ભૌતિક વિજ્ઞાન, પણ મેં અનેક પેપરો ડાઉનલોડ કરીને વિશ્વના મહાન ટેકનોલોજીના સંદર્ભમાં આ વસ્તુ લખી છે, જે બહુ ડિફિકલ્ટ નથી, સરળ છે એમ હું બતાવું છું. પણ વાત તો એ છે કે ભૂલો જેટલી વધારે કરીએ એટલું સારું લખાય. સૌને ધન્યવાદ.